કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આજે આપણે ભેગા થયા છીએ સંભાવના ચેપ્ટર છે મિત્રો, એનું આજે આપણે સ્વાધ્યાય જોવું છે. મિત્રો, આપણા આગળના જે વિડીયો છે એમાં આપણે ઇન્ટ્રોડક્શન અને ઉદાહરણના જે વિડીયો હતા એમાં આપણે જોયું હતું. જે પણ મિત્રો હજી બાકી હોય 14 માર્કને ખીચામાં લેવા માટે એ મિત્રો આપણે બંને વિડીયો છે ને ખાસ તમે જોઈ લેજો. મિત્રો, આજે આપણે જે સ્વાધ્યાય જોવું છે મિત્રો, એ બધા જ ઇન્ટ્રોડક્શન, ઉદાહરણ અને સ્વાધ્યાય આ બધું જ ભેગું કરશે ને મિત્રો, તો સંભાવના ચેપ્ટરના જેટલા પણ માર્ક છે મિત્રો એ તમારી મુઠ્ઠીમાં તમારે આવી જશે. મિત્રો, આ બધી વસ્તુ જોવામાં તમને લાગશે વાર, પણ જ્યારે માર્ક આવશે ને સાહેબ ત્યારે આવશે મજા, બરાબર? મિત્રો, વધારે વાત ન કરતા આજે આપણે જોઈએ સંભાવના ચેપ્ટર છે ને મિત્રો, એના સ્વાધ્યાયના પ્રશ્ન કેવા છે. આવી જાઓ મિત્રો. આપણને કીધેલું છે સાહેબ આની અંદરથી કે નીચેના વિધાનો છે એ પૂર્ણ કરવાના છે. એનો પહેલો ક્વેશ્ચન, ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીં સંભાવના. મિત્રો, છે વત્તા નથી, બરાબર? આપણે તે દિવસે એવું બોલ્યા હતા. આનો જવાબ સાહેબ એક અડે એક આવે. સાહેબ, બીજો પ્રશ્ન છે, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે અને આવી ઘટનાને ખાલી જગ્યા કહે છે. જે વસ્તુ સાહેબ શક્ય જ નથી, બરોબર, એ ઘટનાને કેવી કહેશી સાહેબ આપણે? અશક્ય ઘટના કહેશી. ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની સંભાવના. મિત્રો, સંભાવનાની વાત કરી છે, પહેલા આપણે સંભાવનાને કહી દઈએ હું હોય, પછી આપણે કહેશી કે જે અશક્ય છે એમ. મિત્રો, ઉદ્ભવી ન શકે તેવી ઘટનાની વાત કરી છે તેને 0 કહેવાય. આવી ઘટનાને અશક્ય ઘટના અથવા તમે અચોક્કસ પણ ઘટના કહી શકો. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના 1 છે, આવી ઘટનાને શક્ય ઘટના કહે છે. પ્રયોગની તમામ પ્રાથમિક મૂળભૂત ઘટનાની સંભાવનાનો સરવાળો ખાલી જગ્યા છે. સરવાળાની વાત કરે સાહેબ ત્યારે કઈ કઈને થાયકા હતા સાહેબ કે એક જવાબ છે એ આપણે લખવાનો છે. મિત્રો, આ જે પ્રશ્ન છે એ બોર્ડ એક્ઝામમાં છેલ્લા 4-5 વર્ષથી આ પ્રશ્ન એમ કે એમ પ્રકારે હોય હોય ને હોય એમ. સરવાળો આવે સાહેબ, સરવાળાની વાત કરે ત્યારે એક આપણે મૂકી દેવાનો. સાહેબ, એના પછીની વાત છે ઘટનાની સંભાવના ખાલી જગ્યાથી મોટી અથવા તેના જેટલી અને ખાલી જગ્યાથી નાની અથવા તેના જેટલી હોય છે. મિત્રો, ઘટનાની સંભાવના છે એ કોના કરતા મોટી હોય? તો કે છે 0 કરતા મોટી હોય અને ખાલી જગ્યા કરતા નાની અને એના જેટલી હોય તો કે છે સાહેબ એક કરતા કેવી હોય? જો મિત્રો, આપણે ખબર છે કે આવી વસ્તુ આપણે જોઈ હતી, 0 કરતા કેવા હોય સાહેબ? પી કૌંસમાં ઈ હશે ઈ મોટા હશે અને 1 કરતા કેવા હશે મિત્રો? 1 કરતા કેવા હશે?
P કૌંસમાં E આ 1 કરતા કેવા હશે સાહેબ? નાના હશે. મિત્રો, આ વાત હતી નાના નાના MCQ, આ ખૂબ આપણા માટે કામના છે. મિત્રો, આના પછીની વસ્તુ આપણે જોઈએ, નીચેનામાંથી કયા વિકલ્પ છે એ ઘટનાની સંભાવના ન હોઈ શકે? મિત્રો, સંભાવના છે એ શું ન હોય? આપણને ખબર છે 0 હોય અથવા 0 કરતા મોટી હોય, 1 હોય અથવા 1 કરતા નાની હોય. સાહેબ, એ ઓપ્શન આપ્યો છે 2 ના છેદમાં 3, બી ઓપ્શન આપ્યો છે -1.5, સી ઓપ્શન આપ્યો છે 15%, ડી ઓપ્શન આપ્યો છે 0.7. મિત્રો, આપણે જોવાનું એ છે કે હું જો તમને છૂટું છૂટું લખી દઉં છું, 2 ના છેદમાં 3 -1.5 15% અને પછી આપ્યું છે 0.7. એક વખત મિત્રો અહીંયા જે આપણને દેખાય છે ને 2 ના છેદમાં 3 નો ભાગાકાર કરી લઈએ, 2 અંદર 3 બારે, 12ની સંખ્યા મોટી હોય ભાગ ચાલે નહીં. 0 પોઈન્ટ મૂકીને અહીંયા 20 થઈ ગયા, 6 તેરી 18. સાહેબ અહીંયા હું અત્યારે ઊભો રહી જાઉં છું, આને તો આપણે તૈયાર જ છે, આની કઈ ઉપાધિ નથી. 15 છે સાહેબ, ટકાની સાઈન નીકળે, આપણને ખબર છે કે ટકાની સાઈન નીકળે એટલે છેદમાં કેટલા લાગે સાહેબ? 100. ત્યારે સાહેબ આ 100 ના બે 0 કાઢી નાખી તો આપણને ખબર છે કે પાછળથી બે સંખ્યા પછી અહીંયા પોઈન્ટ બેસી જાય. જો બેસાડી દીધો, આગળ આપણે 0 લગાડી દીધો, એટલે પાછળ તો આપણને 0.7 આપ્યું છે. મિત્રો સંભાવના છે એ 0 અને 1ની વચ્ચે હોય. સાહેબ જો તો આ 0.6 છે એ 0 અને 1ની વચ્ચે કહેવાય તો કે સાહેબ કહેવાય. આ 0.15 છે એ 0 અને 1ની વચ્ચે કહેવાય તો કે સાહેબ કહેવાય. અને 0.7 પોતે છે સાહેબ એ 1 અને 0ની વચ્ચે કહેવાય. પણ સાહેબ આ જે આવ્યો છે ને, જો તો તમે વિચિત્ર પ્રકારના કેવા આપ્યા છે માઇનસ વાળા વ્યક્તિ. સાહેબ સંખ્યા રેખાની અંદર વચ્ચોવચ્ચ 0 આવે, આ બાજુ ધન સંખ્યા એટલે કે 1 આવે ને આ બાજુ બધી ઋણ સંખ્યા. માઇનસ છે 0 કરતા નાના કહેવાય, બરાબર. એટલે આમાં એવું કીધું છે સાહેબ ન હોઈ શકે, તો સાહેબ મારો બી ઓપ્શન છે ને સાહેબ, આ બી ઓપ્શન એ માઇનસ વાળો વ્યક્તિ છે સાહેબ, એ મારી સંભાવના ન હોઈ શકે. સાહેબ એના પછીનો ક્વેશ્ચન જોઈએ. જો P કૌંસમાં E બરાબર 0.05 હોય તો E નહીં સંભાવના શું થાય? એક વખત મિત્રો હું અત્યારે તમને સૂત્રથી ગણાવું છું, પછી સાહેબ આપણી ઓલ ઇન વન ટેકનિક છે સાહેબ, એને તમે લગાડી દેજો સાહેબ, 14 માર્ક હમારી મુઠ્ઠી મેં હો ગયે. જોજો સાહેબ, P કૌંસમાં E આપણને ખબર છે કે કોઈ પણ ઘટના શક્ય છે વત્તા કોઈ પણ ઘટના અશક્ય, એની ઉપર આપણે લીટો એટલે બાર કરીએ છીએ. સાહેબ આનો બેનો સરવાળો કેટલો થાય? તો કે 1 થાય. અહીંયા આપણને આપી દીધું છે કે શક્ય ઘટના છે એ 0.05, મારે અશક્યને ગોતવી છે એટલે એઝ it is લખી નાખી, બરાબર 1 ના 1. નંબર છે સાહેબ એ દિવાલ ટપી બરાબર ટપી એક પાસે નંબર પાસે વહી જાય, તો આ ઘરમાં P કૌંસમાં E વધશે 1 માઇનસ 0.05, એટલે સાહેબ મારો જવાબ મને મળે 0.1 માંથી 0.05 બાદ કરો એટલે 0.95 મારો મને જવાબ મળે. સાહેબ, જો આ વસ્તુ લાંબી ન કરવી હોય, લાંબી ન કરવી હોય, વારે નથી લગાડવી સાહેબ, અને મજાય લેવી છે સાહેબ, તો અહીંયા જોજો સાહેબ શું કરવાનું. અહીંયા જોજો, ખાસ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું. આખા પેપરની અંદર સંભાવના ચેપ્ટરનો દાખલો આવે, પોઈન્ટ પછી એક સંખ્યા, પોઈન્ટ પછી સાહેબ બે સંખ્યા અને સાહેબ પોઈન્ટ પછી આ મારી સાહેબ આ ત્રણ સંખ્યાઓ. એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું, પોઈન્ટ પછી એક સંખ્યા આવે એટલે 10 યાદ રાખવાના, પોઈન્ટ પછી બે સાહેબ આવે એટલે 100 યાદ રાખવાના અને પોઈન્ટ પછી ત્રણ આવે એટલે સાહેબ 1000 યાદ રાખવાના. પોઈન્ટ પછી એક સંખ્યા 10 માંથી બાદ કરો, 10 માંથી 8 જાય સાહેબ, આનો જવાબ આવે 0.2. 1000 માંથી, સોરી સાહેબ, 10 છે, પોઈન્ટ પછી બે સંખ્યા એટલે 100 છે, 100 માંથી 0.35, 100 માંથી 35 જાય એટલે 0.65 મારો જવાબ આવે. અને 1000 માંથી સાહેબ પોઈન્ટ પછીની ત્રણ સંખ્યા આવે એટલે 1000 રૂપિયામાંથી 550 જાય એટલે સાહેબ આ 450 છે સાહેબ, એ મારો જવાબ આવે. આગળ પોઈન્ટ લખવાનું ભૂલવાનું નહીં સાહેબ. આ આપણી ઓલ ઇન વન ટેકનિક છે. ક્યાંય દાખલો એક માર્કમાં નાનો પ્રશ્ન હોય એમાં ગણવાની જરૂર નથી, તમે આવી વસ્તુથી પણ દાખલો આગળ વધી શકો. આવી જાઓ મિત્રો આગળ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, એક થેલામાં લીંબુના સ્વાદની જ ગુલ્ફી છે. માલિની થેલામાં જોયા વગર એક ગુલ્ફી બહાર કાઢે છે, તો પેલો ક્વેશ્ચન નારંગીના સ્વાદની હોય, બીજો ક્વેશ્ચન લીંબુના સ્વાદની ગુલ્ફી હોય. સાહેબ આપણને હું જો આખું સ્વાધ્યાય ગણાવીશ ને સાહેબ, એમાં ક્યાંય છે ને તમને ખબર જ છે સૂત્ર, આપણે ઇન્ટ્રોડક્શનમાં સૂત્ર જોયું હતું કે કોઈ પણ ઘટના છે, ઘટના બરાબર ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ છે. મિત્રો ઉદ્ભવતા પરિણામ ના છેદમાં કુલ પરિણામ, આ સૂત્ર છે સાહેબ. હું આ કોઈ પણ જગ્યાએ સૂત્ર અત્યારે નથી લખતો, તમને સાહેબ ડાયરેક્ટ જવાબ છે ખબર જ પડી જશે, એવી રીતના સોલ્વ કરવાની ટ્રાય કરીએ છીએ. જોજો મિત્રો, સાહેબ નારંગીના સ્વાદના ગુલ્ફીની વાત કરી. સાહેબ મારી પાસે થેલો છે, એમાં લીંબુની જ કેન્ડી હોય તો સાહેબ એમાંથી નારંગી નીકળે? સાહેબ નોટ નીકળે ને, ક્યાં કહેવાની વાત છે. નારંગી હોય તો કહેશે સાહેબ નો હોય, 0. બીજો સાહેબ પ્રશ્ન, લીંબુના જ સ્વાદની ગુલ્ફી હોય, પણ સાહેબ ઠેલામાં તમે એવું બોલો છો કે લીંબુનું જ બધું પડ્યું છે તો લીંબુનું જ નીકળે સાહેબ, એમાં થોડુંક કઈ કહેવાનું હોય. સાહેબ આનો જવાબ કેવો આવે? આ શક્ય ઘટના છે, આ અશક્ય ઘટના છે, એટલે 0 લખ્યા. ચાલો સાહેબ આગળ વધીએ આપણે. 7 નંબરનો પ્રશ્ન આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0.992 એટલે કે 992 છે. બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? સાહેબ પાછા બોલ્યા હતા સાહેબ એક વખત આખા પેપરમાં પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે સાહેબ? પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે, 1000 માંથી બાદ કરી દો સાહેબ. આ 1000 રૂપિયા હોય એમાંથી 900 ને મારા 92 રૂપિયા જાય. મને ખબર છે સાહેબ કે કેટલા રૂપિયા વધશે સાહેબ, 1000 માંથી 992 જાય એટલે 8 રૂપિયા વધે, પણ એને ત્રણ સંખ્યામાં દેખાડવા માટે 0 0.008. આ સાહેબ મારો શું થઈ ગયો? ડાયરેક્ટ જવાબ. બરાબર? આવી જાઓ મિત્રો આગળ. પછી સાહેબ આપણને કીધું છે કે એક થેલામાં 3 લાલ, 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદૃચ્છિક રીતે કાઢવામાં આવે, બહાર કાઢેલ દડો લાલ હોય, લાલ ન હોય. સાહેબ વાત શું હતી? તમારે પેલું કામ શું કરવાનું? થેલો છે મારી પાસે, મારી પાસે જે થેલો છે સાહેબ, થેલાની અંદર 3 લાલ છે, 5 કાળા. સાહેબ ટોટલ કેટલા હશે? 5 ને 3 8. હવે સાહેબ પેલો પ્રશ્ન, લાલ લોહી, તો લાલ રંગના સાહેબ દડા કેટલા છે? તો કે સાહેબ 3 દડા છે. જોજો સાહેબ મારો જવાબ મને ખબર છે, P કૌંસમાં E બરાબર ઉપર ઉદ્ભવતું પરિણામ, એટલે કે લાલ રંગના ઉપર 3 દડા છે, છેદમાં ઉદ્ભવતું પરિણામ 3 છે, છેદમાં કુલ પરિણામ આખા થેલામાં ટોટલ 8 દડા છે. આ મારો સાહેબ જવાબ. લાલ નો હોય સાહેબ, લાલ નો હોય કયો દડો હોય? બધાને ખબર હોય સાહેબ, 5 નંબર કાળો દડો હોય. તો સાહેબ P કૌંસમાં E બરાબર, P કૌંસમાં E બરાબર કાળા રંગના સાહેબ 5 દડા છે, એના છેદમાં ટોટલ દડા આખા થેલામાં 8 હતા સાહેબ. આ મારો જવાબ મને મળી ગયો. ખાસ જોઈ લેજો ભાઈ, એકદમ દાખલા સાવ સહેલા છે મિત્રો. વિડીયોની અંદર છેલ્લે સુધી તમે જોજો મિત્રો. આ સ્વાધ્યાય છે, સ્વાધ્યાય તો ઠીક છે સાહેબ, આખું ચેપ્ટર તમને 14 માર્ક કયો તોય ભલે કે જેટલા માર્કનું હોય એટલું સાહેબ તમારી મુઠ્ઠીમાં મારે તમને આપી દેવું છે. જોજો, એક પેટીમાં લાલ 5 લાલ લખોટીઓ, 8 સફેદ, 5 લાલ, 8 સફેદ, 4 લીલી હોય. ઠેલીમાંથી કાઢવામાં આવેલ લખોટી લાલ હોય, સફેદ હોય, લીલી ન હોય. મિત્રો લાલ કલરની કેટલી છે? 5. આપણને ખબર છે P કૌંસમાં E. સાહેબ ઘટના લખવાનું બધું લખવાનું એ બધું આપણને સાહેબ ખબર જ હોય, આખા ચેપ્ટરમાં એ તો ખબર જ છે કે ઘટના P કૌંસમાં E બરાબર ઉપર ઉદ્ભવતા પરિણામ છેદમાં કુલ પરિણામ. તો સાહેબ ઉદ્ભવતા પરિણામ કેટલા છે? 5. લાલ રંગની 5 છે, કુલ પરિણામ સાહેબ 8 ને 5 કેટલા થશે સાહેબ? 13 થશે. 13 ને 4 કેટલા થશે સાહેબ? 17 થશે. બરાબર. આ તમને તમારો જવાબ મળી ગયો સાહેબ. નીચે કેટલા મૂક્યા આપણે? 17. સફેદ રંગની હોય P કૌંસમાં E બરાબર સફેદ કેટલી છે સાહેબ? 8. 8 ઉદ્ભવતું પરિણામ, 17 મારા ઠેલામાં ટોટલ લખોટી છે એટલે કુલ પરિણામ. મિત્રો લીલી ન હોય, લીલી ન હોય તો સાહેબ કઈ હોય? તો આ લીલી છે સાહેબ, એને મારો ચોકડી લીલી નથી તો કાં તો સફેદ હશે કાં તો લાલ હશે. તો મને મારો જવાબ મળી ગયો સાહેબ, લીલી ન હોય તો સફેદ અને લાલ બે ભેગી હોય એમાંથી ગમે નીકળશે. 8 ને 5 13, 13 ના છેદમાં 17 એટલે કુલ. આ સાહેબ મારો મને જવાબ મળી ગયો. ચાલો મિત્રો આપણે આગળ આવી જઈએ.
એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 પૈસાના 50 સિક્કા, 2 રૂપિયાના 20 સિક્કા, 5 રૂપિયાના 10 સિક્કા. મિત્રો, આવો દાખલો જ્યારે પૂછે ને ત્યારે તમારી પાસે પેન્સિલ હોય ને, પેન્સિલ, એનાથી આ રકમ આપે ને એમાં ટીક કરી લેવાય. કેવી રીતના જોજો સાહેબ, 50 પૈસાના 100, 1 રૂપિયાના 50, 2 રૂપિયાના 20, 5 રૂપિયાના 10. જોજો, 50ના 100, 1 રૂપિયાના 50, 2 રૂપિયા છે સાહેબ, આ 2 રૂપિયા, 2 રૂપિયાના 20 આપ્યા છે અને આ 5 રૂપિયા છે સાહેબ, એના 10 આપ્યા છે. સાહેબ, મારે ખાલી એક જ વસ્તુ જોવાની છે કે આપણી પાસે ગલ્લો હોય તો ગલ્લામાં ટોટલ કેટલા સિક્કા છે? 100 વત્તા 50 વત્તા 20 વત્તા 10, એટલે આપણને ખબર છે કે કુલ ટોટલ સાહેબ આનો કેટલો થાય? 180. આખો પ્રશ્ન છે એમાં નીચે સાહેબ શું આવશે? કુલ નીચે તો કહેશે 180. જોજો મિત્રો, ખાસ 50 પૈસાના સિક્કાની વાત કરી, પી કૌંસમાં ઈ બરાબર ઉદ્ભવતા પરિણામ કુલ પરિણામ. ઉદ્ભવતા 50 પૈસાના કેટલા છે સાહેબ? 100. આ 100 ના છેદમાં 180. જો સાહેબ આના મારે ભાગ ઉડાડવા હોય, 0 0, આવજો, ટાટા બાય બાય. સાહેબ, 10 ના અડધા કેટલા થાય? તો કે છે 5 થાય. 18 ના અડધા 9 થાય. આ મારો જવાબ મળે મને. સાહેબ, 10 ની નીચે 18 લખીએ એનો સાચા માર્ક મળે, પૂરેપૂરા માર્ક મળે, અને 5 ની નીચે 9 લખીએ એને પણ પૂરેપૂરા માર્ક મળે. મિત્રો, 5 નો સિક્કો નહીં, નહીં એટલે બહાર કાઢી નાખો, એનો ભાઈ કામ જ નથી. જાઓ ભાઈ, આવજો, ટાટા. સાહેબ, 50 નો સિક્કો ન હોય, ક્યાં ગયો 50? સોરી ઓ મિત્રો, 50 નો હોય, 5 આવે. સાહેબ અત્યારે ફોર્મમાં આવે, ફૂલ ફોર્મમાં. સાહેબ, 5 નો સિક્કો નહીં હોય, આ 5 નો સિક્કો છે સાહેબ, એને મારી દો ચોકડી. તો વાહે સાહેબ કયા કયા સિક્કા હોય? 5 નો હોય તો 2 હોય, 1 હોય અને 50 પૈસાનો સિક્કો હોય. 100, 50 કાં તો 20 હોય. તો સાહેબ કુલ ટોટલ કેટલા મળે? પી કૌંસમાં ઈ બરાબર 100, 50 અને 20 કરશો સાહેબ 170 મળશે. ના છેદમાં સાહેબ કેટલા થશે? 100 ને કુલ છે એ 180 હતા, 0 0 ઉડી ગયા, એટલે મને મારો જવાબ મળ્યો 17 ના છેદમાં 18. આ મારો સાહેબ શું થઈ ગયો? જવાબ મળી ગયો. મિત્રો, આપણે આગળ વધીએ. ગોપી પોતાના માછલી ઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. આ ટાંકીમાં 5 નર માછલી, 8 માદા માછલી છે. પ્રશ્ન એવો છે, બહાર કાઢેલ માછલી નર માછલી હોય, નર માછલી હોય સાહેબ, પી કૌંસમાં ઈ નર માછલી, નર કેટલી હતી સાહેબ? ઉદ્ભવતું પરિણામ નર 5 હતી. આખી ટાંકી દેખાય, આ ટાંકી એમાં કેટલી હતી સાહેબ? 8 ને 5, તો કે 13 હતી સાહેબ. આ મારો જવાબ.
સાહેબ, માદા વિશેની વાત કરીએ તો માદા માછલીનું કહીએ તો 8, 8ના છેદમાં ટોટલ સાહેબ કેટલી હતી? 13 માછલી. ખબર પડી જાય સાહેબ. હાલો, ખબર પડી જાય. આગળ વધીએ સાહેબ. તકતીની એક રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 જો દેખાય છે, બધું લખેલું હોય. પેલો પ્રશ્ન, તે 8 તરફ નિર્દેશ કરે. સાહેબ, આ એરો છે, એરો ઈ 8 બાજુ જાય તો 8 કેટલી વખત દેખાય સાહેબ? એક જ વખત દેખાય છે. P કૌંસમાં E ઉદ્ભવતું પરિણામ કેટલું છે સાહેબ? એક જ વખત આઠડો દેખાય છે એટલે 1. છેદમાં કુલ આરા કેટલા છે સાહેબ? ટોટલ અલગ અલગ આપણને નંબર કેટલા દેખાય છે? તો કે 8. આ મારો જવાબ. બીજું, અયુગ્મ સંખ્યા હોય. તમને ભાઈ ખબર છે અયુગ્મ અને યુગ્મ એટલે શું થાય? સાહેબ, અયુગ્મ સંખ્યા છે એટલે એકી સંખ્યા, અયુગ્મ સંખ્યા છે સાહેબ એટલે એકી સંખ્યા, અને લખી લેજો લખવું હોય તો યુગ્મ સંખ્યા છે સાહેબ એટલે બેકી સંખ્યા. સાહેબ, એકી સંખ્યામાં કેટલી દેખાય છે? 1, 3, 5 અને 7. 1, 2, 3 અને 4. તો સાહેબ P કૌંસમાં E બરાબર ઉદ્ભવતું પરિણામ કેટલું છે સાહેબ? તો મને 4 વખત મળ્યું, 1, 3, 5 અને 7. 4 ના છેદમાં કુલ કેટલા દેખાય છે? તો કે છે સાહેબ 8. 4 ના પડામાં 8 આવે? હા સાહેબ, આવે જ ને. 4 દુ 8. આ સાહેબ મારો જવાબ. આ બે લખે સાહેબ, એને બેને સાચા માર્ક જ મળે. બરાબર. આવી જાઓ મિત્રો આગળ. 2 કરતા મોટી સંખ્યા તરફ એરો જાય. 2 કરતા મોટા કોણ દેખાય? 3, 4, 5, 6, 7 ને 8. 1, 2, 3, 4, 5 ને 6. ટોટલ સાહેબ મને 2 કરતા મોટા 6 વ્યક્તિ દેખાય છે. એટલે સાહેબ ઉદ્ભવતું પરિણામ 6 ના છેદમાં કુલ પરિણામ 8. આના જે વ્યક્તિ ભાગ પાડે એને સાચા જ માર્ક મળે, પૂરા જ માર્ક મળે. કેવી રીતના? 6 ના અડધા 3 થાય, 8 ના અડધા 4 થાય. આ મારો જવાબ. બીજું સાહેબ, 9 કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે. 9 કરતા નાના સાહેબ કોણ છે? 9 કરતા નાના સાહેબ બધાય દેખાય એટલા. એટલે સાહેબ P કૌંસમાં E બરાબર 8 એ 8 મને ઉપર ઉદ્ભવતા પરિણામ દેખાય છે અને કુલ સાહેબ 8 હતા, 8 હતા, 8 એકા સાહેબ 8 થશે એટલે 1 મારો જવાબ આવશે. ચાલો મિત્રો, બરાબર છે ને? વાંધો નથી ને કાંઈ? રેડી ને? ચાલો, લાઈક, કોમેન્ટ ને જે કાંઈ શેર કરવાનું નાનું મોટું કરતા રહેજો. ઉપાધિ કરતા ને કાંઈ. 14 માર્ક તો તમારી મુઠ્ઠીમાં જ છે, ઉપાધિ ન કરતા કાંઈ. પાસાને એક વખત ઉછાળવામાં આવે, પાસાને એક વખત ઉછાળવામાં આવે. પેલો પ્રશ્ન, અવિભાજ્ય સંખ્યા, 2 અને 6 વચ્ચેની સંખ્યા, અયુગ્મ સંખ્યા. પણ સાહેબ પાસાને કેટલી વખત વાત કરી ઉછાળવાની? એક વખત. તો પેલા એક વખત ઉછાળે તો આવે કોણ કોણ? એકડો, બગડો, તગડો, ચોગડો, પાંચડો અને છગડો. સાહેબ આ 6 જ વ્યક્તિ કોઈ પણ આવે. સાહેબ આ 6 વ્યક્તિ આવે એમાંથી અવિભાજ્ય સંખ્યા કેટલી હોય? અવિભાજ્ય કોને કહેવાય સાહેબ? જેના 2 અથવા 2 કરતા વધારે ભાગ ન પડે એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. તમે લોકો આમાં છેતરાઈ જાઓ પણ છેતરવાની જરૂર નથી. સાહેબ અવિભાજ્ય છે, અવિભાજ્ય સંખ્યા એની શરૂઆત થાય બગડાથી, 2, 3 અને 5 આ અવિભાજ્ય સંખ્યા છે, જ્યારે 4 અને 6 છે એ વિભાજ્ય સંખ્યા છે. મિત્રો, એક પ્રશ્ન આવો પણ પૂછાઈ શકે કે ભાઈ સૌથી નાનામાં નાની બેકી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો કે છે ખાલી બગડો. બગડો બેકી છે અને નાનામાં નાનો અવિભાજ્ય સંખ્યા છે, બરાબર. અત્યારે સાહેબ આપણે અવિભાજ્ય સંખ્યા કીધી હતી P કૌંસમાં E બરાબર ઉદ્ભવતા પરિણામ કુલ, ઉદ્ભવ્યા કેટલા સાહેબ? 3 ના છેદમાં કુલ કેટલા? 6. જવાબ આવ્યો 1 ના છેદમાં 2. સાહેબ 2 ને 6 વચ્ચે કોણ દેખાય? 2 અને 6 ની વચ્ચે તો કે 3 4 5. લખી નાખો સાહેબ P કૌંસમાં E બરાબર 3 ના છેદમાં 6, 3 દુ 6. અયુગ્મ સંખ્યા હમણાં વાત થઈ હતી સાહેબ, અયુગ્મ એટલે એકી સંખ્યા 1 3 અને 5, આ 3 મળ્યા આપણને 3 ના છેદમાં 6 બરાબર 1 ના છેદમાં 2. સાહેબ બધાયના જવાબ જો તમે કેવા આવ્યા? સરખા આવ્યા મિત્રો. તો મિત્રો આજે આપણે જે જોયું કે સંભાવનાના જે સ્વાધ્યાયના છે આપણે 1 થી લઈ અને 13 અલગ અલગ પ્રકારના પ્રશ્ન છે એ આપણે જોયા છે. મિત્રો આના પછીનો જે આપણે વિડીયો છે મિત્રો એમાં આગળનો જે સ્વાધ્યાય છે મિત્રો એ આપણે આગળના વિડીયોમાં જોવાનું છે. મિત્રો ત્યાં સુધી આપણી આ Sangathi Classesની ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં.